આવી રીતને બનાવજો, મોઢામાં પાણી આવે ને તો તા ન આવે તો કરી દેવાનો ગમે વાહ. મસ્ત એની કોથમરી નાખી દીધી છે.
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આવી ગયેલા છે હોંડિયાની રેસીપી લઈ. તો હોંડિયાની આપણે છે ને આજમાં તળેલું શાક બનાવવાનું છે. તો હોંડિયા તળવાના છે આપણે. તો કેવી રીતના અમે હોંડિયા તળીએ, ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો એક લાઇક કરજો અને એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આને પહેલાં સાફ કરવાના છે, તો શરૂઆત કરી દઈએ સાફ કરવાના. પહેલાં તો આપણે મસ્તીના ધોઈ નાખવાના છે અને એક પાણી આપણે ધોઈને કાઢી નાખશું. પછી આપણે એને સાફ કરવાના છે.
મસ્તીને આપણે એક પાણી ધોવાઈ જાય ને બીજા પાણી ધોઈ નાખવાના છે ગાઈસ.
બીજા મસ્ત આપણે ધોવાના છે.
અને આવી રીતે ફટાફટ ધોઈ લે છે અને પછી તમને બતાવીએ. ચાલો એમ જ કે
હા, આપણે હોંડિયા મસ્તીના ધોવાઈ જશે ને હવે આપણે ખૂટવાના છે. અને તો આપણે કેવી રીતના ખૂટીએ તમને દેખાડું. તો આપણે તો આવી રીતના ખૂટવાના છે મસ્ત મજાના. હવે
આવી રીતના ખૂટી રાખવાના છે એક ફટાફટ. અને માથા રાખવા હોય તો રાખી શકો, બાકી માથા કાઢી શકો.
કાઢવા તો કાઢી શકો
પણ અમારે તો શું કે તેલમાં તળવાનું છે કે તો માથા એમ હારે રહે નહીં હશે ને તોય તેને એટલે અલગ થઈ જાય. કેમ કે આપણે હલાવવાનું વધારે થાય તેલમાં, એટલે માથા રહી નહીં, એટલા માટે થઈને આપણે માથા કાઢી જઈએ. નકર બાકી ઈંડા અને હાસો હોરીમ હોય તો એ છે માથાની અંદર, માથાની અંદર છે.
માથાની અંદર.
પણ આપણે આ નો સીટથી માથા કાઢવા પડશે. શું લેવા કે તેલમાં આના માથા ઈઝી હોય કે તો તેલમાં તળાય એટલે માથા હલે એટલે અંદર કચરો થઈ જાય, એના કારણે આપણે માથા કાઢી નાખવાના છે.
તો જો આપણે આવી રીતના ખૂટ નાખવાના છે બધાય.
મસ્ત મજાના મસ્ત કા
હા
વાહ છે ને ગાઈસ. ફેમિલી સરસ માલી સરસ છે કે કઈ ઘટે ઘટતી તમારે વાલા કહો. આ છે દેશી હોંડિયા, મસ્ત મલી મસ્ત. તો ફેમિલી તમે જોઈ શકતા છો કેટલી ભીડ છે મારા ઘરનાની, એટલે કે મિસ કાજલ. હાલ કાજલને એવી એટલી બધી ભીડ છે, એટલી બધી ભીડ છે કે હોંડિયું પકડું નહીં માથું જોયું નહીં, હોંડિયું પકડું નહીં માથું જોયું નથી. તો આવા વીડિયો તમને જોવા ગમતા હોય તો એકાદી કોમેન્ટ કરી દો મસ્ત મજાની. અને આપણે આગળ તમને બતાવી કેવી રીતે મેં સાફ કરીએ એમ કા,
હા, અને મારા વાલા બધા છે ને કોમેન્ટ થોડીક માપે રાખો. શાક તો બધાય ખાતા હોય, અમે એક જ ખાઈએ એવું નથી, આખી દુનિયામાં બધા શાક ખાઈએ જ છે. પણ કોમેન્ટ કરવામાં થોડીક મર્યાદા રાખજો ને થોડુંક ધ્યાન રાખજો,
પછી કહેતા નહીં કે કીધું નહીં એમ કા.
નકર પછી કહેતા નહીં કે ઝલકાનો બાટલો ફાટશે ને તો પછી નાયા પોખશે. આઈડી બાઈડી બધું પાછું આવડે જ છે હો, કાંઈ હાવ છે ને પાછા અભણ ન માનતા.
હા એમ
એટલે કોમેન્ટ કરવામાં થોડું ધ્યાન રાખજો.
મર્યાદામાં થોડીક લખવી તો મજા આવે કા. ગાળ હોય તો વાંધો નથી, પણ પછી અમને કહો તોય વાંધો નથી. આ તો બીજાને કોને,
અમને કોઈ તો કહો તોય વાંધો નથી. હા, મને ગમે એમ કહો તોય અમને કાંઈ ખોટું નહીં લાગે.
બીજાને કોને તો અમારા લીધેથી બીજાને સાંભળવું પડે ને એ પછી અમને થોડીક વહેમું લાગે ને તકલીફ પડે.
હા, એમ
બાકી અમને તો યાર મન ફાવે એમ કહી દો તો હાલશે.
મને તો ટેવ પડી ગયેલી છે, ગમે એવી ગાડું લખવું એવી લખી નાખો તો તારે કાંઈ ફેર નહીં પડી જવાનું મને તો. પણ બીજાને કહેવામાં થોડીક ઓલું થાય, એટલે થોડીક ધ્યાન રાખજો બધા કોમેન્ટ કરવામાં.
હા એમ. તો મારા વાલા બે હોંડિયા મેકલાવું હજી કાચા છે.
ખરાબ કોમેન્ટ કરવામાં શું કે હાથે કરીને તમારી જ વેલ્યુ ન રહે, અમને કાંઈ ફેર ન પડી જાય.
બરોબર છે.
તમારું જ તે બધી આઈડી બાઈડી ઘણા વિડીયો જોતા જ હોય, ન જોતા એમ નહીં. અમને એકને ખબર પડે એમ નહીં, તમે કોમેન્ટ કરો તો કેટલાને ખબર પડી જાય. બધું જોઈએ જ લઈ પાછા હંધાય. એટલે થોડું
અને ખરાબ કોમેન્ટ વધારે વાંચે, વધારે અંદર ચેક કરે એવું હોય.
ખરાબ કોમેન્ટ હોય એ વધારે વાંચે ને વધારે ધ્યાન રાખે.
અને કોમેન્ટ તમે ખરાબ લખો તો અમારા માટે ફાયદો છે ભાઈ. જો ખરાબ કોમેન્ટ હોય ને તો અમારો વિડીયો વધારે હાલશે. ખરાબ કોમેન્ટ આવી છે ને એ બાકી ઓછો હાલશે.
હા,
અને ખરાબ કોમેન્ટ કરો મારા વાલા, પણ અમને બે જણાને ગમે એ કોણ તો અમારે બીજાને ન કહેવાય કા.
અમને કોણ તો વાંધો નહીં.
બાકી બીજાને કહો તો અમારે તો કાંઈ ફેર ન પડી જાય, પણ પર્સનલી કોઈને આપણે ન કહેવાય. આપણે આપણી રીતે કામ કરીએ. તમે તમારી રીતે બધા કોમેન્ટો કરો છો તો તમારા બધાને ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ અમને સપોર્ટ કરવા બદલ અથવા કોમેન્ટ કરવા બદલ. અને કાંઈ ન રહે ને તો એક લાઈક કરી દો. અંગૂઠો આવે ને દબી દો. કેવો આવે અંગૂઠો
અંગૂઠો આમ આવી છે દબી ગયો.
એ દબી દો. <laughs> અને ગાઈસ હવે તમે જોજો ફાઇનલી કેટલા પીડમાં હાથ હલ્લે છે, કેટલી દહીં સડી ગઈ જોજો હો. તો જોયું તમે બધા કેટલી પીડમાં હોંડિયા કૂટાઈ જશે ને આપણે જો આમાં થોડાક માથા થોડાક હોંડિયા છે, બાકીના બધો ડૂસો થઈ જશે. હોંડિયા ફટાફટી કૂટી લેખા અને બહ બાટીની ધબધબાટી બળી જશે. તો હવે આપણે આની ફટાફટ તૈયારી કરીએ કા.
એ બધા કૂટાઈ ગયા ને હવે આપણે એને એક પાણી ધોવાના છે, તો એક પાણી ધોઈને જ છીએ. આપણે હોંડિયા તો મસ્ત મજાના કૂટાઈ જાય, એકદમ હાલ ચોખ્ખા થઈ જાય ને આપણે ધોઈ પણ નાખ્યા છે. તો
સરસ.
કોઈને લાગે નહીં કે વાહી હોંડિયા છે એમ. જો મસ્તીના હોંડિયા છે, એકદમ જોરદાર ખાવામાં પણ આ હોંડિયા બહુ મસ્ત લાગે. હાંસ પડી જાય, ભીંડવાનો ટાઈમ થઈ જાય તો આપણે ફટાફટ હોંડિયાની રેસીપી બનાવી નાખીએ. સૌથી પહેલા આપણે મળવાની છે ડુંગળી. તો ડુંગળીનું કટિંગ કરી નાખીએ પહેલા. તો ડુંગળીનું કટિંગ જો આપણે આ રીતનું નાનું નાનું કરવાનું છે, બહુ મોટું નહીં કરવાનું.
તો આવી રીતની ફટાફટ ડુંગળી મળે છે. અને આમાં આપણે હોંડિયાના શાકમાં બોલે તો ઝીંગા, તમારી બધાની ભાષામાં અમે એને હોંડિયા કહીએ. તો હોંડિયાના શાકમાં આપણે ડુંગળી જેમ બને ને એમ વધારે નાખવાની છે, કેમ કે આ ફેરી આપણે તેલમાં તળવાના છે ને મારા વાલા.
તેલમાં તળવાનું હોય ને રસાવાળું બનાવવાનું હોય તો એ ડુંગળી આપણે ઝીંગાના શાકમાં વધારે જ નાખવાની.
ઝીંગા કેવા કે હોંડિયા?
હોંડિયા કેવા ઝીંગા?
હોંઢિયા.
તો બિના રહેજો. ચાલો, એટલે આપણે મિનિમમ 200 ગ્રામ ઉપર ડુંગળી મોળી નાખી છે અને મોટો વાટકો તમે જોઈ શકતા છે. તો હવે ડુંગળી પછીનું લઈ લેવાનું છે એક મોટું વેતકનું મરચું.
એક લીલું મરચું.
વેતકનું મરચું લઈ લેવાનું, એનું બે શીરું કરી નાખવાનું અને પછી થોડું કાપવાનું અને પછી પાછું બે શીરું કરવાનું, એટલે કે આખા મરચાંનું ચાર શીરું છું ગઈશ. અને ચાર શીરું થઈ જાય ને પછી કાપવાનું મળવાનું, કાપવાનું મળવાનું, કાપવાનું મળવાનું, આખા મરચાંનું કટિંગ કરી નાખવાનું છે. તો આ ઘડીએ ફટાફટી કટિંગ થઈ જાય કા?
હા,
તો જોઈ શકતા છો ઘણું બધું એક મરચાંમાં કટિંગ થઈ ગયું અને એ તો કટિંગ કરવાનું શરૂ છે. આપણે એક જ મરચું નાખવાનું છે, બે નાખવાના નથી.
મરચાંનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે એક લેવાનું છે ટમેટું.
તો ટમેટાનું કંઈક આવી રીતનું કટિંગ કરવાનું છે ધીમે ધીમે. ને તો પીળમાં થવા મળ્યું છે ફેમિલી, તો વિના રહેજો. ચાલો, તો મરચું ને ટમેટો બે મિક્સ મળવાનું શરૂ છે, સુધારવાનું શરૂ છે. હાલો ભાઈ, કાપવાનું શરૂ છે, સુધારવાનું શરૂ છે અને મોળવાનું શરૂ છે. અમારી ભાષા કેટલી છે અને કંઈ માપ જ નથી.
મસાલો બધો થઈ ગયો છે તૈયાર. તો હવે આપણે રેસીપી બનાવવા મળીએ. ગેસ થઈ ગયો છે શરૂ ને હવે આપણે મૂકી દેવાનું છે ખાલી તપેલું. તો બધાને પહેલા આપણે નાખવાના છે હોંડિયા. તેલ નાખી દઈશું.
તો ફેમિલી, આપણે તેલ થોડું વધારે નામવાનું છે એમાં, કેમ કે આપણે તેલમાં ને તેલમાં શાક બનાવવાનું છે, રસો બસો પાણી બાણી કાંઈ નામવાનું છે નહીં. તો સૌથી પહેલાં આપણે હોંડિયા નાખ્યા, હોંડિયા પછી તેલ નાખ્યું, તેલ પછીનું પાછું તેલ નાખ્યું અને હવે ઘડીક પાકવા દઈએ. તો ઘણું બધું તેલ આપણે નામેલું છે
તો આમાં જો આપણે તેલ નાખેલું છે અને પાણી પણ ઘણું ખરું થઈ ગયું છે. તો આપણે આના પાણીમાંથી હોંડિયા શેડવાના છે અને ડુંગળી નાખી દેવાની છે.
અને હવે અને પાણી થાહે હવે.
હવે આપણે ડુંગળી નાખી દઈએ,
હા, હવે નાખી દઈએ ડુંગળી. તો ડુંગળી નખાઈ ગઈ છે, હોંડિયા નખાઈ જશે અને બાકીનું જે અત્યારે કાંઈ હમણાં નાખવાનું નથી, ઘડીક આને ઢાંકીને સડવા દેવાનું છે.
મીઠું નાખી દઈશું. મીઠું નાખી દીધું છે ને હવે આપણે આને ઢાંકીને ચડવા દઈશું હમણાં.
તો ઘણું બધું પાણી થયું છે. હવે
તો આમાં આપણે પાણીને એવું કંઈ નાખવાની જરૂર નથી. હમણાં જો આમ ધીમા તાપે ચડવા દેવાના છે,
ધીમા તાપે હોંડિયા આપણે બધા પાકી જવા દેવાના છે ને મસ્ત મજાના મસ્ત કલર એ તો બધો ફરી ગયો છે ને ડુંગળીનો કલર ફેરો નથી, પણ કેમ કે હજી ડુંગળી આપણે નાખી, રામરસ નાખ્યું, પછી ઢાંક્યું, ઢાંક્યા પછી પાછું ખોલ્યું, ખોલ્યા પછી પાછું હલાવીને ઢાંકી દેવાનું છે.
મસ્ત સડી જાય એકદમ.
તો આપણે ઘણું ખરું પાણી બળી ગયું છે.
તો આપણે પાણી દઈશું ને એ બધું પાણી બળી ગયું છે અને પ્યોર મસ્ત લાલ ઝીંગા થઈ ગયા છે આપણે હવે.
આપણે નાખ્યું ટમેટા ને લીલું મરચું, આદુ લસણની પેસ્ટ નાખી દઈશું, આખો જીરો નાખશું, હળદર, જીરું. તો આપણે બધો મસાલો નખાઈ ગયો છે ને હવે આપણે હલાવીને સડવા દેવાનું છે. હજી અમને મરચું આપણે હજી હમણાં નાખવાનું છે.
તો આપણે મરચાં અને બધો મસાલો મસ્ત મજાનો મસ્ત પાકી ગયો છે ને હવે આપણે એમાં નાખવાનું છે મરચું. તો જરૂરિયાત પ્રમાણે મરચું નાખી દઈએ.
તો આપણે લસણ વાળો મરચું નાખી દઈશું.
અને કઈ સ્લેટ નથી એટલે આમ દેખાય, સોરી. હવડાને કેમેરામાં ગળી જાય કે એટલે આવું દેખાય છે ને આપણે ઘડીક આવો કન્ટિન્યુ હલાવવાનું છે. હલાવીને પછી એક વખત ઢાંકી દેવાનું છે. એક વખત ઢાંકીને પછી ફટાકે પાછું ખોલીને ઉતાર લેવાનું છે. આપણું શાક બનીને તૈયાર, મસ્ત રેડીમેડ તૈયાર. જુઓ તમે આગળ પછી આ એક વખત તમે ખાઈ જાઓ એટલે અનેક વખત ખાવા આવું ખાવું થાય તો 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 આવી રીતના તો કલર આવી જશે. અને ધવાડા ડિસ્ટર્બ કરે ને કે શાક બાક મસ્ત બનેલું છે અને દેખાય મસ્ત, તો બના રહેજો. ચલો તો મેકલાવું મારા વાલા એકાદો સમજો કેમ બની ગયું. તો આવી રીતનું ફેમિલી મેં શાક બનાવ્યું છે ને આવી રીતનું બની ગયું છે. સડી ગયું કે બની ગયું ને?
હા, બની ગયું.
સડી ગયું જો.
હોંડિયા મસ્ત મજાના તળાઈ ગયા છે.
અને ડાયરેક્ટ ડાયરેક્ટ તમારે આ ખાવાનું છે મારા વાલા. તો તમને એક વખત તમે હકીકતમાં જો તમે ખાઈ જાઓ, એક વખત તમે ખાઈ જાઓ એટલે અનેક વખત તમે ખાવું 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 એમ થાય થાય ને થાય જ. તો તમે શાક ખાતા હો એ આવી રીતને બનાવજો. મોઢામાં પાણી આવે ને તો તા ન આવે તો કરી દેવાનો ગમે વાહ કા કા એમ જ ને.
હા હા, હવે આપણે નાખવાનું છે એમાં કોથમરી અને ખાંડેલા ભજીયા પણ એમાં નાખી શકીએ. હવે આપણે નાખી દઈશું કોથમરી.
મસ્ત એની કોથમરી નાખી દીધી છે અને અમારું શાક બનીને થઈ ગયું છે તૈયાર. અમારું શાક તમને સારું લાગ્યું હોય તો મારા વાલા મસ્ત મજાની મસ્ત કોમેન્ટ કરજો અને આવું એક વખત કોઈએ બનાવીને તમે કોઈએ ખાધું કે નથી ખાધું એ અમને કહેજો.
હા, તો વચ્ચે એકાદ વખત બનાવજો ને આપણા હોંઠિયા તળાઈ જશે મસ્ત મજાના. ને આપણો વિડીયો પર પૂરો કરી દઈશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.